મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા અરજદારો માટે ઠંડી છાશ અને પાણીનું વિતરણ કરવામાં આવ્યું. નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ કહ્યું હતું કે મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ વાઇઝ અનેક અરજદારો પોતાની અરજી માટે આવતા હોય છે, ત્યારે તેઓને ગરમીથી રાહત મળી રહે તે માટે અહીં ઠંડી છાશ અને પાણી રાખવામાં આવ્યું છે. અરજદારો અહીં ઠંડી છાશ અને પાણી પીને ગરમીમાં રાહત મેળવી રહ્યા છે.
મારું નામ રચના પ્રણવ જોશી છે. હાલમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા નગર અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આજે એક સુંદર કાર્યની શરૂઆત કરી છે મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, જેમણે તાલુકા પંચાયતમાં આવતા અરજદારો માટે ઠંડા પાણી અને છાશની એક સુંદર વ્યવસ્થા રાખી છે. તો એમના આ વિચારો અમને પણ ખૂબ ગમ્યા અને આ વિચારોને, કારણ કે સેવા એ સાધના, તો આ વિચાર મને પણ ખૂબ ગમ્યો, એટલે મુન્દ્રા બારોઈ નગરપાલિકાની અંદર પણ અમે લોકોએ આજથી શરૂઆત કરી છે, જેમાં ઠંડુ પાણી અને ઠંડી છાશ અરજદારો જેટલા પણ આવે અને જેટલી છાશ પીવી હોય એટલી અમે લોકોએ એક સારી આ પ્રયાસ કર્યો છે. અને એમાં આ કોઈ પણ ભાર હું નગરપાલિકા ઉપર નહીં આવે, આ સર્વે ખર્ચ હું મારા પોતા ઉપર લઈ અને એક સેવાના ભાવથી શરૂઆત કરું છું. આ સેવા કાર્ય લગભગ જ્યાં સુધી ટેમ્પરેચર અત્યારે જેમ કે ચુમ્માલીસ ડિગ્રી, તેતાલીસ ડિગ્રી રોજ રહેતું હોય, તો એમાં દરેક મુન્દ્રા બારોઈના રહેવાસીઓ હોય કે દરેકનો વિચાર કરીને આ જ્યાં સુધી ટેમ્પરેચર નોર્મલમાં ના આવતું હોય ત્યાં સુધી મારા તરફથી આ સેવા શરૂઆતની રહેશે જ. કંઈ નહીં, આ ગરમી જે કાળઝાળ ગરમી છે અને લૂનો ખૂબ જ્યાં લાગતી હોય, બીમાર વધારે થતા હોય, ત્યારે દરેકની ચિંતા રાખીને હું બધાને એ જ કહીશ કે જરૂર ન હોય તો ઘરથી બહાર ના નીકળશો અને આ લૂમાં ખોટા બાળકોને પણ હેરાન ના કરશો. તો સૌ કોઈને એ છે કે નાનું બાળક હોય કે વડીલ હોય, તો દરેકને બિનજરૂરી કાર્ય વગર બહાર ન નીકળવા માટે હું અપીલ કરીશ.